નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ઉત્તર પ્રદેશના સહારનપુરથી ચાર હજાર ચારસો કરોડ રૂપિયાની ગ્લોકલ યુનિવર્સિટીની એકસો એકવીસ એકર જમીન અને બિલ્ડિંગ કબજે કરતા મોહમ્મદ હાજી ઇકબાલ ઉર્ફે બાલા ફરી ચર્ચામાં છે. માયાવતીની બહુજન સમાજ પાર્ટીના ભૂતપૂર્વ ધારાસભ્ય ઇકબાલ સામે ઈડી છેલ્લા સાત આઠ વર્ષે ખાઈ પીને પાછળ પડેલી છે. આ પહેલા ઇકબાલની રૂપિયા એક હજાર સત્તાણું કરોડની સાત સુગર મિલો ઈડીએ ટાંચમાં લીધી હતી. ઇકબાલની બીજી પાંચસો કરોડ રૂપિયાની જમીનો પણ ટાંચમાં લીધી છે. પણ કોઈ માફિયાની ચાર હજાર ચારસો કરોડ રૂપિયાની સંપત્તિ ટાંચમાં લેવા હોય તેવું પહેલી વાર બન્યું છે. તેથી ઇકબાલ ચર્ચામાં આવી ગયો છે. ઉત્તર પ્રદેશમાં ખતરનાક ગેંગસ્ટર અને માફિયાઓ છે, પણ ઇકબાલ સૌથી મોટો અને ખતરનાક મનાય છે. ઇકબાલ એ રીતે પણ બીજા માફિયાઓ કરતા અલગ છે કે ખાણ માફિયા તરીકેની કાળી કમાણી બાલાએ બહુ સ્માર્ટલી સેલ કંપનીઓ મારફતે વ્હાઇટ કરી નાખી અને પછી યુનિવર્સિટીઓ, સુગર મિલ સહિતના કાયદેસરના ધંધામાં રોકી દીધી. કેન્દ્રીય એજન્સીઓ છેલ્લા પંદર વર્ષથી ઇકબાલ સામે તપાસ કરી રહી હોવા છતાં તેના સામ્રાજ્યને ધરાશાયી કરી શકતી નથી.